હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાયનું વંદનાજી કિચનમાં. સાંજના સમયે આપણે હલકી ફુલકી આપને ભૂખ લાગી હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, એટલે કે ખૂબ જ હેલ્ધી બને છે આ રેસીપી. ફક્ત આપણે ચાર ચમચી તેલમાં બની અને તૈયાર થશે આ રેસીપી. અને આ રેસીપી બનાવવા માટે આપણે બહારથી સામગ્રી લાવવાની કોઈ જરૂર નથી. આપણા ઘરમાં જે સામગ્રી હશે એમાંથી જ આ રેસીપી બની અને તૈયાર થશે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. પાસ આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે ઉપરના ફોતરા આપણે ઉખાડી લીધા છે અને આપણે હવે આને કટ કરીશું. જો ગાઈસ, આ રીતે આપણે ડુંગળીને વસમાંથી કટ કરી અને આ રીતે આપણે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લેશું. જો ગાઈસ, નવા એવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે આવી અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. અને બેલ આઇકન પણ દબી રાખજો, એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. બધી ડુંગળીને આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરી લેશું. જો ફ્રેન્ડ, બધી ડુંગળીને આપણે સ્લાઇસમાં કટ કરી લીધી છે. આ રીતે આપણે હાથથી સોળતા જશું અને લસા આપણે અલગ કરી લેશું. જો ફ્રેન્ડ, આ રીતે આપણે બધા ડુંગળીના લસા અલગ કરી લીધા છે. ડુંગળીમાંથી પાણી આપણે નિતારી લેશું. એક વાટકી આપણે રવો લીધો છે. રવો આપણે બધો એડ કરી દઈશું. થોડોક અમથો રવો મેં બસાવીને રાખ્યો છે, જરૂર પડશે તો એ પણ એડ કરી દઈશું. રવો આપણે સ્લાઈસ હારે મિક્સ કરી લેશું. સ્લાઈસ આપણી પાણીવાળી હતી એટલે એમાં જ આપણો રવો સરસ એવો ખુલી જશે. પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. ઢાંકી અને આપણે બે મિનિટ આને રહેવા દેશું. જો ફ્રેન્ડ, તમારો કિંમતી સમય બસાવી અને મેં બધા શાકભાજી કટ કરી લીધા છે. હવે આપણે સ્લાઈસ ચેક કરીશું. સરસ એવી આપણી સ્લાઈસ ગળી ગઈ છે, રવો પણ ખુલી ગયો છે. જે વાટકીના માપથી આપણે રવો લીધો હતો એ જ વાટકીના માપથી આપણે ચણાનો લોટ લીધો છે. થોડો લોટ આપણે બસાવીને રાખ્યો છે, જરૂર પડશે તો એ પણ એડ કરી દેશું. હવે આપણે મસાલા એડ કરીશું. ત્રણથી ચાર તીખા વાટી અને લીધા છે. એક ચમચી આપણે ચટણી લીધી છે. ગરમ મસાલો લીધો છે આપણે એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડાક લીલા ધાણા આ રીતે આપણે કટ કરી અને લીધા છે. થોડીક આપણે કોબી આ રીતે ઝીણી સુધારી અને એડ કરીશું. આ જગ્યાએ તમારે ગાજર કે કોઈ પણ શાકભાજી યુઝ કરવા હોય તો તમે ફ્રેન્ડ કરી શકો છો. સુકલ લસણની ચારથી પાંચ કળી, અડધો આપણે આદુનો ટુકડો ખાંડીને પેસ્ટ બનાવી છે એ એડ કરીશું.
અડધું આપણે લીંબુનું ફાડું લીધું છે, એ આપણે નીસોવીશું. લીંબુ ના હોય તો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. જરૂર પડે એટલું આપણે પાણી એડ કરીશું. બધું આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપને એવું લાગે જરૂર છે તો આપણે ચણાનો લોટ એકાદી ચમચી એડ કરવો. જો ફ્રેન્ડ, બધું મેં મિક્સ કરતાં એક ચમચી મારે ચણાના લોટની જરૂર પડી હતી, એ મેં એડ કર્યો છે. જો ફ્રેન્ડ, સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે. નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે આ બેટર ઉપર વઘાર કરીશું. નાસ્તા ઉપર વઘાર કરવાના પણ બે ફાયદા છે, એ હું તમને આગળ જણાવીશ. વઘારિયામાં બેથી ત્રણ ચમચી આપણે તેલ ગરમ કરી લીધું છે, એમાં આપણે તલ અને જીરું એડ કરીશું. ઝીણા આપણે મીઠા લીમડાના પાન કટ કરી લીધા છે, એ એડ કરીશું. ચપટી આપણે વઘાણી એડ કરીશું. નાસ્તા ઉપર આપણે બધો વઘાર રેડી દેશું. ચમચીથી આપણે બધો વઘાર મિક્સ કરી લેશું બેટરમાં. નાસ્તા ઉપર આપણે આ રીતે વઘાર કરીશું એટલે નાસ્તાનો સ્વાદ ડબલ થઈ જશે. અને બીજો ફાયદો, આ રીતે આપણે ગરમ તેલ રેડીશું એટલે સરસ એવો આપણો નાસ્તો પોસો સોફ્ટ બને છે. ગેસ ઓન કરી પેન મૂકીશું, બે ચમચી તેલ એડ કરીશું. આખા પેનમાં આપણે આ રીતે તેલ ફેલાવી લેશું. ઉપરથી આપણે તલ એડ કરીશું. હવે જે નાસ્તાનું આપણે બેટર બનાવ્યું છે એ એડ કરીશું. જેમ બને એમ થોડું જ બેટર એડ કરવું એટલે નાસ્તો સરસ બનશે. આ રીતે આપણે ચમચીના મદદથી સરસ એવો આપણે નાસ્તો ફેલાવી લેશું. આ નાસ્તો આપણે જેમ બને એમ પતલો જ રાખવાનો છે એટલે સરસ એવો આપણો નાસ્તો કૂક થઈ જશે અને ક્રિસ્પી અને સોફ્ટ બનશે. જાડો રાખશો તો સડવામાં થોડી ઘણી વાર લાગી શકે છે, એટલે તમે પતલો બનાવશો એટલે ફટાફટ કૂક થઈ જશે. આ રીતે નાસ્તાને સેટ કરીને ઢાંકણ ઢાંકી દેશું. બેથી ત્રણ મિનિટ આપણે ઢાંકણ ઢાંકી ધીમા ગેસે કૂક કરી લેશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે, ચેક કરીશું. સરસ એવો આપણો નાસ્તો એક સાઈડ સડી ગયો છે, બીજી સાઈડ પણ ડ્રાય થઈ ગયો છે. જો ફ્રેન્ડ, આ નાસ્તાને પલટાવો હાવ ઇઝી છે. આ રીતે આપણે એક ડીશમાં લઈ લેશું. જો ફ્રેન્ડ, હજી આપણે બીજી સાઈડ કૂક કરવાનો બાકી છે. એક ચમચી આપણે તેલ એડ કરીશું, ચપટી આપણે તલ એડ કરીશું. આ રીતે આપણે ડીશ ઊંધી કરીને નાસ્તાને એડ કરી દઈશું હાથના મદદથી. ફરી આપણે ઢાંકણ ઢાંકી અને એક મિનિટ કૂક કરી લઈશું એટલે સરસ એવો આપણો નાસ્તો બીજી સાઈડ ક્રિસ્પી થઈ જશે અને એક પ્લેટમાં સર્વ કરીશું. જો ફ્રેન્ડ, સાંજના સમયે આપને હલકી ફુલકી ભૂખ લાગી હોય તો આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે આ નાસ્તો. નાસ્તાને આપણે કટ લગાવીશું. જો ફ્રેન્ડ, આ નાસ્તો આપણે દહીં સાથે જમીએ તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને આપણે લસણવાળી ચટણી સાથે જમીએ તો પણ ખૂબ જ સરસ લાગશે અને આ રીતે ટમેટો સોસ સાથે ખાશું તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે.